હાલમાં ભારત દેશના પાડોશી દેશ બાંગ્લાદેશમાં રાયોટિંગ અને અરાજકતા ફેલાયેલી છે, ત્યારે અમે પંચમહાલ જિલ્લાની સૌથી સક્રિય જીટીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી ગુજરાત રાજ્યના રાજ્યની ભરોસાની ભાજપ સરકાર, ગુજરાત સરકારના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને વિનંતી કરતા તેઓએ ભારત દેશના યશસ્વી, ઓજસ્વી અને તેજસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી અને તેમના તાબાના વિદેશ મંત્રાલયને રજૂઆત કરતા ભારત દેશના જે મેડિકલના વિદ્યાર્થીઓ જે બાંગ્લાદેશ મુકામે ગયા હતા, તો એમને પરત લાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ રજૂઆત કરતા આ રજૂઆતને ગ્રાહ્ય રાખી અને ભારત દેશમાં ટોટલ એમાં ગુજરાતના ટોટલ ચૌદ વિદ્યાર્થીઓ પોતાના વતન આવેલા છે અને બીજા અન્ય કેટલાક વિદ્યાર્થીઓ હજુ આવવાના બાકી હોય, તો આવા સરાહનીય કામ માટે મેં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી અને વિદેશ મંત્રાલયને અમે ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. અમારી લાગણીને અને માંગણીને ગ્રાહ્ય રાખી અને તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓને પરત લાવ્યા છે, તો આવા સરાહનીય કામ માટે હું ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.